ન ઉતરે સરખા. તો કે સવાર સવાર થઈ ગયું છે ને અહીંયા છે ને જસુ કંઈક લઈને બેસી ગયા. શું લઈને બેઠા છો તમે? બપોરનું ભોજન દાળમાં મેથી નાખીને રાંધો, લોટમાં જાડું અનાજ નાખો. જો અત્યારમાં મોબાઈલમાં આવું જ વાંચા કરે. જો બીજું ઉભા ઝૂમ કરીને જો. હળદરવાળી ચા શું છે? સવારનો નાસ્તો ગોળની સાથે. સવારની ચા આદુ, હળદર અને તુલસીના પાંદડા નાખો.
ઓર્ગેનિક
તો અમે ઓર્ગેનિક જ હું ઉઠીને હું પી લઉં છું, હળદરવાળી નહીં.
સારું.
આદુવાળી ચા.
હા, પી તું જા.
તમે એકવાર ચા પીવો તો તમને ખબર પડે.
ખાંડ છે એ શરીરનું મોટામાં મોટું ખાંડ ને નમક ઝેર છે, એ ન કરાય.
તો આમાં શું લખ્યું છે? ચા તો પીવાની.
ગોળની ચા પીવાની.
લખ્યું ચા પીવાની.
હા, ગોળની પણ.
સંસ્કારની વાત નહીં કરવાની બેબી. હળદરવાળી ચા પીવો એમ કે ચાલો બનાવી દો.
પણ એમાં ગોળ નાખવાનો હોય, ખાંડ નહીં. હળદર વાળી ચા નહીં.
ગોળ નાખું, ખાંડ નાખું, ગોળ વાળું.
મારે લપ નથી કરવી, તું જા, તું પી. તું
આ કેમ મારથી કંટાળી જાય છે?
તું જા.
હાલો જશું.
નહીં, મારે નથી પીવું.
અત્યારમાં ચા પીવે ને, ચા ન પીવે ને એટલે બીજાને પથારી ફેરવી દે. ચા પીતા જાવ આદુ વાળી, લસણ વાળી.
મારે નથી પીવું, તું પી.
લસણ નાખીને ચા પીવાય.
તું પી, હા. તું પી, લસણ નાખીને, આદુ નાખીને જેનું.
એલચી. તો આ બધું વાંચવાનું બંધ કરી દે. હાલો હાલો, આ બધું જવા દો, આખું બેક વયા જાઓ. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं 11 और देखो ब्लॉग स्टार्ट। ગાઈસ, આજે સરસ મજાની Kalthi બાફી છે અને આજે છે ને જસુએ વેન કર્યું કળથીનું શાક ખાવાનું. જો લુખી ખાવા માંડ્યા. અને ઓલરેડી જો સરસ ટમેટા, વઘાર માટે લસણની કટકી, અહીંયા મરચી અને અહીંયા છે જીરું. હવે જસુ બનાવે છે શાક.
હિંગ નાખો.
તો સરસ મજાના જો ટમેટા એડ કરી દીધા છે અને ડુંગળી, કાંઈ ડુંગળી નથી નાખી ને જસુ?
નાખો.
હા, લસણની ચટણી બસ. તો કાલી કાલી Kalthi એડ કરી દીધી. જો કેવું કાળું. ઔષધીય સબ્જી, શિયાળાનું સ્પેશિયલ કળથીનું શાક હો. પણ
હળદી બનાવવાની હતી, એના બદલે Kalthi બનાવી નાખી, બોલા.
તમારા હળદરનું શાક બનાવવાનું ઘીમાં,
હા, એના બદલે ઘીમાં બનાવવાનું હતું હળદરનું શાક, એના બદલે Kalthi આવી ગઈ.
એના બદલે
શું કરવાનું?
કાંઈ નહીં, હાલો જે બનાવ્યું એ બનાવ્યું.
હળદી કાલે હળદી, લીલી હળદરનું શાક.
લીલી હળદરનું શાક ખવડાવશો નહીં
હા, ખાધું તે કોઈ દી? જો તું એક ફેરું ટેસ્ટ એનો ચકાસ.
તો જો ગઈ સરસ મજાનું મસ્ત કલર બલર રહ્યું, રસોઈ સરસ થઈ ગયું ઘાટું. તો હવે ગાઈસ કળથીનું શાક મૂક્યું, થઈ ગયું રેડી હો, મૂક્યું એટલે. અને હવે બને છે સુખડી, મસ્ત ગરમ ગરમ. જસુને સુખડી બહુ ભાવે ને કે આજ મારે મારા હાથે જ બનાવી છે. ઓહો, ચટાકેદાર કળથીનું શાક. અને આ ક્રિશભાઈ માટે ઓનલી ફોર સલાડ, આટલું સલાડ તાર ખાવાનું છે. આખું લોયું. ડાયટિંગ ઉપર હોય ને તો આ જોતા પપ્પાએ સુખડી બનાવી છે, કેટલી મસ્ત. ચાલો તો ભોજન ચાલુ કરી દો. ચુકડી હાલે ક્રિશ, તું તો લઈ લે. ડાયટિંગમાં હે એ જ ખાવાનું છે, પણ સુખડી ખવાય. તો ગાઈઝ અત્યારે જમીને નવરા થઈ ગયા છીએ. જો નવરા નથી થયા, વાસણ પડ્યા છે. અને હવે આજ તો છે ને મારી ગાડી ગઈ છે રિપેરમાં, એટલે હવે તારે તો અડવાની જ નથી ગાડી, ચાળા પાડે જ ને મારા. તો જો આજે આ ગાડીને સરસ ધોઈને ચોખ્ખી કરી દીધી છે. અને મારી સ્કૂટી હતી, કારણ કે આજ સવારથી વિડીયો કંઈ ચાલુ કર્યો નહોતો, નહીંતર આ ગાડી કોણે ધોઈ બતાવવાનું હતું. જો કેટલી સરસ ક્લીન ક્લીન થઈ ગઈ છે. તે ધોઈ તે ધોઈ, આમ જો ક્યાંય ગારો છે, બ્રશ માર્યું છે, નંબર 1. અને અહીંયાથી આપણી સ્કૂટી ગઈ છે આજે બોટલ ચડાવવા માટે, કારણ કે એડમિટ કરી છે એને હોસ્પિટલમાં. અને હવે આને વસ્તુ લેવા જવાનું, જાને હવે શું આમ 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 કરે છે મને. તો હવે એને જાતું લઈએ લઈએ પૈસા ગાડીના, તમારે પૈસા આપ્યા જ કરવાના.
હાલે, આમાં તું સ્કેન કરી નાખ.
ઓ આખો મોબાઈલ દઈ દીધો. ક્રિશ થોડાક મારા માટે લેતો આવજે. તો ગાઈઝ અહીંયા જો આપણે છે ને બાજરો નાખ્યો છે, એટલે ચકલાને બહુ મોજ આવે છે. ઝઘડો કરતા જાય ને બાજરો ખાતા જાય. જબલામાં પેક કરીને થોડુંક જબલું મેં તોડી નાખ્યું છે, એટલે એમને મજા આવે, સમજો. ગાઈઝ અત્યારે જો હવે કામ કરીને બેસી ગયા છે લપાઈને, શું કરીએ. અને જસુ અહીંયા જો બૂટ રેડી કર્યા છે, કંઈક પન્યું લીધું, એને ખરખરા હોય ચાલુ.
અને કાલે અમે ખરખરે ગયા હતા પીપળવા. 2 દિવસ પહેલાં તમે લોકોએ વિડીયો જોયો હશે. અને આજે હવે જસુને આવી ગયો છે. તો બધા એક પછી એક જો આવું બધું કુટુંબમાં રહ્યા કરે. બાકી તો એણે મને એમ કીધું હતું કે તું જમીન જલ્દી જલ્દી ફ્રી થઈ જાય ને તો આપણે વાડીએ જવાનું છે, થોડુંક લસણ તારે આમાં કળિયું. હવે એને બધો પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો છે ને અચાનકથી. હે?
હું એ
ચાળા પાડે મારા બહુ જ. તમે જોવો જ છો ને વિડીયામાં બધું. પહેરી લ્યો મોજા. બોર લેતા આવજો, બીજા કર્યો પર જાય પણ.
કેમ?
ક્योंकि अभी है ना घूमने जाना है. આ પાણીમાં ને પાણીમાં નખ જો કેટલા તૂટી જાય છે, બહુ જ તૂટી જાય છે. આપણે ઘરમાં કામ કરવું હોય ને એટલે પાણીમાં નખ ખરાબ થઈ જાય, તો ફટાફટથી નખ રંગી લઈએ. પહેલાં તો છે ને લાલ કલર જ બધા નખમાં કરતા ને હવે તો બધા કલરો. મેં જો બ્લેક કલર કર્યો, બ્લેક. તો ગાઈઝ, અત્યારે લાઇટ વહી ગઈ છે અને મારે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. બોલો, તો આજનો વ્લોગે નહીં બને એવું લાગે છે. શનિવાર છે આજે, એટલે એવું રહી તકલીફ. તો ગાઈઝ, સરસ અમારે આવી ગયો છે રાજા. હાલે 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 હાલે. કેમ બી છો? કેમેરાની લાઇટ ચાલુ છે. હાલે, ખાઈ લે અને રોજ આવજે હો, કારણ કે કૃષ્ણ છે ને તું રોજ આવે ને એ ગમે. પછી ક્રિશ મને એમ કે મમ્મી, તે કેમ આજે ખવડાવ્યું નહીં કૂતરાને? જો અહીં રહ્યો રોટલો. તો ઠંડીમાં છે ને ગઈશ, બિચારા કૂતરાઓને કાંઈ મળે નહીં. જો કેટલું ભૂખ્યું છે. ખાઈ લે હો, આરામથી ખાઈ લે. બાજરાનો રોટલો છે, સરસ મજાનો, નરમ નરમ.
ભૂખ્યા હોય ને, અને અહીંયા તો કૂતરા બિચારા ભૂખ્યા હોય મારો, કારણ કે ઓલરેડી આ છે ને ગેટ તો બંધ જ હોય, ક્યારેક ખુલ્લો હોય, પણ આજે આવી ગયો. આજે એના નસીબ સારા. અને શનિવાર છે આમે. અને આ છે ને કાળ ભૈરવનું ગાઈસ વાહન કહેવાય. કાળ ભૈરવને બહુ કૂતરા પ્રિય હોય, એટલે આપણે એમને ખવડાવવું પડે. ઓહો હો, મારા હાથમાં લોહી તો જો, વાહ ભાઈ વાહ, ઘણું બધું લોહીના ટકા વધી ગયા હો. લોહી નથી વધ્યું. આજે છે ને કપડાં ધોયા ને તો એટલો બધો લાલ કલર ગયો છે ને, તો મારા હાથ સવારના લાલ જ થઈ ગયા છે. બોલો, હજી એવા ને એવા જ છે પાછા. ઓ રાજા, અબ ચાહીએ તુજે? કુલુ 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 કુલુ. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. જો હજી બટકું પડ્યું છે, ખાઈ લે. હો, જો કેવું કેવી રીતે ખાય, હાડકા ખાઈને એમ ખાય છે. ચાલો, આરતી થાય છે. શનિવાર છે આજે, હનુમાનજીનો વાર છે, હનુમાનજીનો. અને ખરેખર હું આજ બહુ ખુશ થઈ કે મારી ઘરે કૂતરું આવ્યું ને રાત્રે ખાધું.